Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ
Ramdas બાપુ હડમતિયાથી ઉપસ્થિત છે. તેમને 2100નું દાન પારમિતા અહીંયાથી કરવામાં આવે છે. આયુષ્યમાન વિપુલભાઈ બથવાર દ્વારા એમને દાનનો ચેક આપવામાં આવે છે.
Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ.
કરુણા ગૌશાળા મંડળને પણ 5100નું દાન આપવામાં આવે છે. એમના કોઈ અહીંયા ટ્રસ્ટીઓ હાજર હોય તો દાન સ્વીકારે.
Dhammaṃ.
ત્યારબાદ કણકોટથી બોધિસત્વ આંબેડકર બુદ્ધ વિહાર, જેમાં 11,000નું દાન આપવામાં આવે છે. આયુષ્યમાન મોહનભાઈ રાખૈયા.
તો મોહનભાઈ રાખૈયા અને મોહનભાઈ રાખૈયાનું હોય તો કમળાબેન પણ, બે હોય તો બે જણા આવે એ મારી વિનંતી છે.
Saṅghaṃ saraṇaṃ gacchāmi. Saraṇaṃ gacchāmi. Saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi.
5100નું દાન આપવામાં આવે છે તો એમના જે અહીંયા કાર્યકરો હોય.
Dhammaṃ saraṇaṃ gacchāmi.
કુશીનારાથી વંદનીય ભંતે વિનય કીર્તિજી આપણી વચ્ચે છે કે તેમને પણ 5100નું દાન આપવામાં આવે છે. દાન પારમિતા માટે પરિવારના સભ્યો જે કોઈ હાજર છે ઉપસ્થિત થઈ અને દાન પારમિતા કરે. વંદનીય ભંતે વિનય કીર્તિ કે જેમણે ખૂબ જ નાની ઉંમરે જીવન ધારણ કરેલા છે. ધર્મના પ્રચાર પ્રસાર માટે દરેક રાજ્યમાં તેઓ જાય છે અને ગુજરાતમાં પણ એમની સમયાંતરે વિઝિટ રહે છે. આયુષ્યમતી ભારતીબેન અને આયુષ્યમતી નિકિતાબેનને વિનંતી કે તેઓ ભંતેજીને દાન પારમિતા માટે આવે.
મંડળ ઉપસ્થિત છે. આયુષ્યમાન જીતુભાઈ મણવર, આયુષ્યમાન જે કે ચાવડા, આયુષ્યમાન જીવરાજભાઈ પારકી, આયુષ્યમાન કરશનભાઈ રાઠોડ અને આયુષ્યમાન રામજીભાઈ બગડા. એમને વિનંતી કે તેઓ અહીંયા ઉપસ્થિત થાય.
અર્પણ ફાઉન્ડેશન જુનાગઢમાં એક એજ્યુકેશન હબ બનાવે છે, તો માં શાંતાબાની યાદમાં એમના પુત્રો દ્વારા 1,51,000 રૂપિયા અર્પણ ફાઉન્ડેશનને આપે છે. તેમનો ચેક એમના ટ્રસ્ટીઓ આવો અને લઈ જાઓ. આ એક બહુ મોટી વાત કહેવાય કે શિક્ષણ માટે જેટલું આપીએ એટલું ઓછું છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શિક્ષણ ઉપર વધારે ભાર મૂક્યો હતો. બાબા સાહેબે કહેલું કે શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો જરૂર દહાડેગા. આપણા સમાજમાં શિક્ષણનું પ્રમાણ તો વધ્યું છે, પણ જેટલા જેટલા શિક્ષિત છોકરાઓ છે, યુવાનો છે, એમને યોગ્ય તાલીમના અભાવે રોજગારી મળતી નથી. એટલે શિક્ષિત થયેલા યુવાનોને કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા પસંદગી મંડળ, રેલવે, બેંક, પોલીસ, આ તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારો દેખાવ કરી શકે એ માટે શૈક્ષણિક તાલીમ ભવન બનવા જઈ રહ્યું છે. આ શૈક્ષણિક તાલીમ ભવનની જમીન ઉપલબ્ધ થઈ છે. આ શૈક્ષણિક તાલીમ ભવનના પ્લાન એસ્ટિમેટ તૈયાર થઈ ગયા છે. આ શૈક્ષણિક તાલીમ ભવનનો 8થી 9 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે, જે પૈકી 3 કરોડ રૂપિયા તો આ સંસ્થાના એકાઉન્ટમાં જમા થઈ ગયા છે. સુરેશભાઈ બથવાર એ શિક્ષણ સાથે સંકળાયેલા છે. એમની સાથે પણ અમે અગાઉ વાત કરી હતી અને એ શિક્ષણના જીવ હોવાથી આજે અર્પણ ફાઉન્ડેશનને 1,51,000 રૂપિયાનું દાન જાહેર કરે છે. અર્પણ ફાઉન્ડેશન બથવાર પરિવારનો ખૂબ ખૂબ આભાર માને છે, ખૂબ ખૂબ સાધુવાદ પાઠવે છે. આપ સૌ મિત્રો પણ આ અર્પણ ફાઉન્ડેશનની પ્રવૃત્તિમાં ઉદાર હાથે દાન આપો એવી અપીલ કરું છું. જય ભીમ.
ધરમનગર બુદ્ધ વિહાર ખાતે 5100નું દાન આપવામાં આવે છે. ટીમ મેમ્બર જે કંઈ ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત હોય એ લોકો ઉપસ્થિત થાય. આયુષ્યમાન પૂનાભાઈ સોલંકી અને એમની સાથે સભ્યો ઉપસ્થિત થાય.
ગચ્છામિ. સંઘં
પરિનિર્વાણ થયા અને એમના અંતિમ દિવસે આપ બધા એમને પુષ્પાંજલિ દેવા માટે મળ્યા છો ત્યારે અને બથવાર પરિવાર ઉપર જે આવેલા દુઃખમાં સહભાગી બનવા માટે આપ પધાર્યા છો ત્યારે જે બથવાર પરિવારને આ સમાજની લાગણી છે, એ લાગણી આજની તારીખે અહીં આપણે જોઈ શકીએ છીએ કે બથવાર પરિવાર કદાચ પોતે પૈસે ટકે સુખી સંપન્ન ન દે તો શું કરીએ આપણે? પણ એની જે લાગણી છે, જે સમાજ પ્રત્યે લગાવ છે, આપણા બાળકો પાસે જે શિક્ષણનો જે થોડુંક વધારે ઉભરો થાય અને સમાજના બાળકો આગળ આવે એના માટેનું જે આ બથવાર પરિવાર જે કામ કરી રહ્યું છે એ બદલ હું બથવાર પરિવારનો આ તકે ખૂબ ખૂબ આભાર.